4 વર્ષના લાંબા અંતરાલ બાદ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજનું વડોદરામાં આગમન થયું છે.
બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અંદાજે 4 વર્ષ જેટલા લાંબા સમય બાદ આજ રોજ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે પધારનાર છે. ગત 4 વર્ષ દરમિયાન આફ્રિકા ખંડમાં જોહાનિસબર્ગથી ઓસ્ટ્રેલિયા ખંડમાં સિડની ખાતે નિર્માણાધીન નૂતન મંદિરોના બાંધકામને વેગ આપી, અમેરિકા ખંડમાં રોબિન્સવિલ ખાતે અક્ષરધામનું ઉદ્ઘાટન, યુરોપ ખંડમાં લંડન ખાતે સત્સંગ લાભ પ્રદાન અને એશિયા ખંડમાં અખાતી દેશ અબુધાબીમાં મંદિર પ્રતિષ્ઠા, આમ પાંચેય ખંડમાં સંસ્કૃતિ સિંચનના આયામોનું નિર્માણ કરી આગામી 34 દિવસ સુધી વડોદરા ખાતેના રોકાણ દરમિયાન સવારે 6 વાગ્યે પ્રાતઃ પૂજા દર્શન, સાંજે 5:30થી 8 વાગ્યા સુધી સભા ઉપરાંત તમામ કાર્યક્રમોમાં શિરમોર 2જી ફેબ્રુઆરીના રોજ તેઓ શ્રીનો 92માં જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જે મુખ્ય આકર્ષણરૂપ રહેશે.